બનાસકાંઠાની ઘટના બાદ ચૌધરી સમાજની લાલ આંખ, લડી લેવાના મૂડમાં ફરી ચૌધરી સમાજ. તમને જણાવી દઈએ કે ચૌધરી સમાજ કેમ મેદાને છે. સોશિયલ મીડિયા પર બનાસકાંઠાની ઘટનાનો એક વીડિયો વાયરલ થયો હશે, તમે જોયો પણ હશે, કદાચ ના જોયો હોય તો ઘણી બધી જગ્યાએ આ વીડિયો ઉપલબ્ધ છે. વિડીયોમાં શું છે તમને જણાવી દઈએ કે એક માતા પોતાના બાળકોને નકારી અને અન્ય પુરુષ સાથે ચાલ્યા ગયા છે. બાળકો નાના છે, રડતા રહ્યા બાળકો પોલીસ સ્ટેશનમાં, પરંતુ માતાએ દયા ના કરી. આ સોશિયલ મીડિયા પર અત્યારે ખૂબ જ બનાસકાંઠાનો વીડિયો વાયરલ થયો છે. ત્યારબાદ ચૌધરી સમાજ છે તે લડી લેવાના મૂડમાં છે. ચૌધરી સમાજ ભેગા થયા છે અને આનો ન્યાય માગી રહ્યા છે અને ચૌધરી સમાજ અત્યારે મેદાને આવ્યા છે. ચૌધરી સમાજે મોટું સંમેલન, મોટી સભા કરવાનું પણ, મોટી પંચાયતમાં બેઠક કરવાનું પણ કહ્યું છે. અને જો આ માતા છે તે પાછા ના આવે અને બાળકોને ન સ્વીકારે તો ચૌધરી સમાજ લડી લેવાના મૂડમાં છે, લડશે, આગળ આવશે તેવું ચૌધરી સમાજનો સોશિયલ મીડિયા પર એક વીડિયો વાયરલ થયો છે, જેમાં ચૌધરી સમાજ લડી લેવાના મૂડમાં છે. આવી કરુણતા ઘટના બનાસકાંઠામાં બની છે, જે પોતાના બાળકો સાથે પોતાના બાળકોને નથી સ્વીકાર્યા અને અન્ય પુરુષને સ્વીકાર્યા છે. તો તમારી આ ઘટના વિશે જે વિચારણા છે કોમેન્ટ બોક્સમાં જણાવો. વિડીયોને વધુમાં વધુ શેર કરો જેથી તમામ લોકોને જાણ થાય. જય હિન્દ, વંદે માતરમ.